આ કુંડીચા કલમ સીમની કડીલા માઇનરની પાઇપલાઇન છે, યુજીસી પાઇપલાઇન છે. એટલી બધી તકલાદી બનાવેલી છે કે જ્યારે ટેસ્ટિંગ કર્યા તે વખતે જે લીકેજ હતા તે અત્યારે 4 વર્ષ થયા, હજુ ડિપાર્ટમેન્ટ કર્યું નથી અને એ લોકો ખેડૂતો પર છોડી દે છે. ધીમે ધીમે એટલું બધું નુકસાન થવા બાજુ કે અમારે જાતે કરવું પડે છે અને સાહેબો જ આવીને કે તમે કરી દો એવું કહે છે. અને તે નાનો ખર્ચ નહીં, આ તો હજારો રૂપિયાનો ખર્ચ થાય છે. વાલ નથી બેસાડેલા, પાઇપો ખોટા નાખેલા છે, જોઈન્ટ નથી કરેલા. જે 10-10 ફૂટની લાઈનો નીચેથી ખોદીને અમારે કાઢવી પડે અને રિપેર કરીએ છીએ. આ તો બધા આદિવાસીઓ પોતાની ખેતી બગડે છે એટલે ખર્ચ કરીને કરે છે, પોતાના ઘરનો ખર્ચ નથી ઉપાડી શકતા. તે અત્યારે સરકારની પાઇપલાઇનો રિપેર કરવાનો વારો અમારો આવ્યો છે અને સાહેબ આવીને જોઈ જાય છે, તમે કરી દો એવું કહે છે, નથી સાધન આપતા. અને જેટલી વાર અમે નાનું મોટું રિપેર કર્યું છે, કોઈ પૈસા મને ચૂકવ્યા જ નથી અત્યાર સુધી. એના બિલ બનાવીને લે છે કે શું કરે છે કંઈ ખબર નથી. હવે પછીનું જે ઘણું રિપેરિંગ બાકી છે, અમારી વિનંતી છે કે ડિપાર્ટમેન્ટ કરાવે, ખેડૂતો પર ના છોડો. ખેડૂતો એમની ખેતીમાંથી નથી પેદા કરતા તો આ લીકેજ રિપેર કરીને એ પૈસા કઈથી કાઢશે? એ અમારી વિનંતી છે.
હા, કુંડીચા કલમ ગામે જે કેનાલ લાઈન આવેલી છે પાણીમાં, એમાં 30 વર્ષથી પહેલાં રજૂઆત કરી કરી પણ છેવટે એક આવી લાઈન આવેલી તો હાવ લાઈનો ડુપ્લિકેટ જેવી બનાવી દીધેલી. અને અમે હવે જાતે જ મહેનત કરીએ છીએ અને પાણી વારે ઘડીએ લીકેજ થયા કરે છે, એટલે સરકારને રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર આવતું નહીં કામ કરે, એટલે અમે જાતે જ મહેનત કરીએ છીએ અને બધા દિન આત્મનિર્ભર તરીકે બધા કામ કરે છે. અને અમે આદિવાસી સમાજ જોડે હંમેશા સરકાર કંઈક ને કંઈક વિરોધ જ કરતા હોય, પણ તોય અમે આત્મનિર્ભર પ્રમાણે અમે પાણી માટે બધું મહેનત કરીએ છીએ અને ખેતરમાં પાકો મરી જાય, પાછી ઝઘડાઓ થાય છે ને એને લીધે લાઈન અમે કમ્પ્લીટ કરીએ છીએ.
આજે કેટલી જગ્યાએ તમે રિપેરિંગ કર્યું?
આજે ચાર જગ્યાએ રિપેરિંગ કરી છે.
અને અગાઉ પણ તમે આ રીતના કામ કરેલું છે?
આગળથી કરેલું છે ને સરકાર કોઈ એમાં કંઈ સહકાર કરતો નથી ને પૈસાઓ નહીં આપતો, બધું જાતે જ કરવું પડે છે.